કેમ છો બધા? તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બે દાખલા નંબર સાત છે એ ગણીશું. દાખલાની રકમ અમે છે ખૂણો એ કાટકોણ છે. આ ત્રિકોણ એબીસી ની અંદર ખૂણો એ જે છે એ કાટખૂણો આપેલો જે છે, એબી બરાબર એસી. આ એબી અને એસી ના માપ જે સરખા માપ આપેલા છે અને આકૃતિ પણ મેં એક પ્રમાણે દોરેલી છે. એથી બી એબી નું જેટલું માપ છે એટલું જ માપ છે એ દોરેલ છે. ઉપરાંત તમે સરસ રીતે સમજી શકો એટલા માટે મેં લાલ પેને આ બંને બાજુઓ દોરેલ છે, એટલે બંને બાજુઓ સમાન છે. ચાલો, અને આ ત્રિકોણ જે છે તમને ખ્યાલ જ છે, નેવું અંશનો ખૂણો, નેવું અંશનો ખૂણો હોય જે ત્રિકોણમાં તો એ ત્રિકોણ કેવો કહેવાય? કાટકોણ ત્રિકોણ છે. એટલે આ કાટકોણ ત્રિકોણ આપેલો જે છે, તો આપણે શું શોધવાનું છે? બી અને સી. આ ખૂણો આ બી નું માપ બી કેટલા અંશનો હોય છે અને સી એ કેટલા અંશનો ખૂણો છે એ આપણે શોધવાનું છે. અહીંયા આપણે આ બધી વિગતો છે તમે લોકો સરસ રીતે આવડે જ છે. આ બધી જ રકમ દાખલામાં આપી છે એટલા માટે મેં એડવાન્સ આ બધું લખી નાખ્યું છે કે જેથી કરીને હું વધારે ટાઈમ તમને સમજાવવામાં લઈ શકું. ચાલો, તો હવે આપણે સાબિતીની શરૂઆત આપણે પક્ષથી કરશું. તો પક્ષની અંદર આપ્યું છે કે ત્રિકોણ એબીસી, ત્રિકોણ એબીસી માં આપણે આપણે શું અહીંથી શરૂ કરશું કે આ જે આપ્યું છે એબી બરાબર શું આપી દીધું છે એસી, આ તમને આપેલ છે. આ આ જે છે એને લખશું આપણે પક્ષ. એટલે આ જે ત્રિકોણ એબીસી છે એબી બરાબર એસી, બે બાજુઓ સમાન છે, એટલે આ ત્રિકોણ કેવો છે? સમદ્વિબાજુ ત્રિકોણ છે. તો લખું અહીં બાજુઓ, કઈ બાજુઓ જે છે એબી અને બાજુ એબી અને બાજુ લખવાની કઈ જરૂર નથી, એસી સમાન છે. તેથી ત્રિકોણ એબીસી કેવો ત્રિકોણ થશે? સમ દ્વિબાજુ ત્રિકોણ થશે. આ ત્રિકોણ કાટકોણે છે, તે ખૂણો નેવું અંશનો છે એટલે કાટકોણે છે. ઉપરાંત આ ત્રિકોણ સમદ્વિબાજુ ત્રિકોણ છે. તો અહીંયા તમને ઝડપથી મગજમાં બેસે, યાદ રહે એટલે રેફરન્સ મેં લખ્યું, યાદ રાખો. તેથી કરીને આપણે લખશું પ્રમેય સાત પોઈન્ટ બે મુજબ, જે વિદ્યાર્થીને ખ્યાલ નથી કે સમય પ્રમેય સાત પોઈન્ટ બે શું છે, તો આ રેફરન્સ આપ્યો છે કે સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓના સામેના ખૂણા સમાન હોય છે. જે બાજુઓ સમાન હોય, આનો અર્થ થયો ત્રિકોણમાં જે બાજુઓ સમાન હોય એના સામેના ખૂણા સમાન થાય. ફરીવાર, ત્રિકોણમાં જે બાજુઓ સમાન હોય એના સામેના ખૂણા સમાન થાય. એટલે તો આપણે એવું લખશું, તેથી કરીને આપણે કઈ બાજુ છે આ એબી, જો એબી નો સામેનો ખૂણો બરાબર આપણે શું લખશું? એસી નો સામેનો ખૂણો. આ બંને કેવા થાય? સમાન થાય. શા માટે સમાન થાય? કે પ્રમેય સાત પોઈન્ટ સાત માં આપેલ છે, આ બધી વિગત આપેલ છે, એટલા માટે આ ખૂણા સમાન થાય. હવે એબી નો સામેનો ખૂણો જો તમને સમજાવી દઉં, આ તમારો ત્રિકોણ જે છે, આ જે લખ્યું છે, આ એ, આ બી અને સી, આ તમારો ત્રિકોણ આપેલો છે. તો કોનો સામેનો ખૂણો ગોતવાનો છે? તમારે એ બી નો સામેનો ખૂણો શોધવાનો છે. એ બી નો સામેનો ખૂણો હવે આ બાજુ હોય તો એનો સામેનો ખૂણો સી થાય. છતાંય તમને ખ્યાલ હોય તો એ બી ભૂસી નાખો એટલે આ ખૂણો થઈ ગયો. એ બી નો સામેનો ખૂણો શું થાય? ખૂણો સી. ખૂણો સી બરાબર, ફરીવાર તમે આપણે દોર નાખીએ ત્રિકોણ. ચાલો આપણે આને એ લીધો અને આપણે બી લીધો. ચાલો હવે કોને આપણે જોતવાનું છે? એસી. તમારે એસી શોધ કાઢી નાખવાનું છે. આ એસી ગયો. ચાલો એસી દૂર કરી નાખો તો ખૂણો કયો આવશે? આ ખૂણો તમારો બી જે છે, તો ખૂણો સી બરાબર ખૂણો બી. તમને ક્લિયર થઈ ગયું હશે. અને હવે તો સીધી વાત છે કે બી અને સી એના માપ કેવા છે? સરખા છે. આ બે ખૂણાના માપ સરખા છે. જેટલું માપ બી નું હોય એટલું જ માપ કેટલું હોય છે? સી નું. હવે તો તમને આવડી જાય દાખલો. આ નેવું અંશ છે અને આ બે ખૂણાનો માપ સરખા છે. ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એસી, એકસો એસી માંથી આ નેવું જાય તો નેવું રહે, અને નેવું ના તમે બે ભાગ પાડી નાખો, નેવું ભાગ્યા બે પિસ્તાળીસ પિસ્તાળીસ. આ ખૂણો આ ખૂણો કેટલા આવશે? પિસ્તાળીસ અંશ થાય. હવે આપણે આ તમે વિગત સમજી ગયા છો, પણ આપણે હવે દાખલાની અંદર આનો ઉલ્લેખ કરીએ. ચાલો તો હવે શું લખશું કે ત્રિકોણ એબીસી માં આપણે લખશું, અથવા તો આવું પણ લખશે કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થશે? એકસો ને એંશી અંશ. ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંશી અંશ થાય. આપણે ત્રણેય ખૂણા લખીએ. અહીંથી શરૂ કરીએ. એ વત્તા બી વત્તા સી, ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર કેટલા? એકસો ને એંશી અંશ. હવે આપણે જે જે માપ છે એ લખતા જઈએ. તો ખૂણો એ નું માપ તમને ખ્યાલ છે. ખૂણો એ બરાબર કેટલા અંશ આપ્યો છે? નેવું અંશ. અહીંયા આપણે અથવા તો અહીંયા આપણે લખીએ એક સ્ટેપ વધારે અહીં. ચાલો, ખૂણો એ બરાબર કેટલો? નેવું અંશ આપ્યો છે, એ તમને પક્ષમાં આપ્યું છે. અને હમણાં આપણે જોયું, સાબિત કર્યું કે ખૂણો સી બરાબર ખૂણો સી બરાબર આપણે શું સાબિત કર્યું? ખૂણો બી. ચાલો, હવે આનો ઉપયોગ કરી અને હવે આપણે દાખલો આગળ ગણીએ. હવે જો એ જે છે એ જગ્યાએ એની જગ્યાએ કેટલા મૂકશું? નેવું પ્લસ આ ખૂણો બી નો બી રાખો, પ્લસ જ્યાં સી છે ત્યાં આપણે શું મૂકશું? બી. એટલે આ સી જે છે ત્યાં શું લખશું? બી બરાબર એકસો ને એંશી અંશ. તો અહીંયા આપણે શું લખશું? કૌંસમાં છતાંય કૌંસમાં લખશું કે ક્યાં આપણે મૂક્યો? આપણે સી જે હતો ને ત્યાં આપણે બી મૂક્યો. જો આ એ એ બરાબર નેવું અંશ, એ બરાબર નેવું એટલે એ બરાબર નેવું, નેવું માં અહીંયા મૂક્યો. આ બી બી એમનો લીખો, પછી સી આવ્યો તો સી ની જગ્યાએ આપણે સાબિત કર્યું સી બરાબર બી. આ સી જે છે એની જગ્યાએ મેં બી મૂક્યો. અહીંયા ખૂણો કરું, ખૂણો બી બરાબર. તો અહીં લખશું કે ખૂણો સી બરાબર ખૂણો બી. આ વાત પણ સમજી ગયા છો. હવે તારો સરવાળો આ એકસો એસી નેવું આપણે આ બાજુ જવા દો તો એકસો એસી માઇનસ નેવું, આ એકસો એસી આપણે આમ ગયા, બરાબર છે. આ બેનો સરવાળો કરો તો બે ખૂણો બી, બી વત્તા બી એટલે બે ખૂણો બી, અને બી છે આ ગુણાકારમાં હોય, આ જે છે આના છેદમાં જાય, તો તેથી એમ કરાય ખૂણો બી બરાબર એકસો એસી માંથી નેવું જાય એટલે નેવું ભાગ્યા બે, તો નેવું ભાગ્યા બે એટલે કેટલા આવશે? પિસ્તાળીસ અંશ. ચાલો, તો હવે આપણે અહીંયા જ આપણે લખી નાખીએ કે ખૂણો બી બરાબર કેટલા અંશ? પિસ્તાળીસ અંશ. અને હમણાં જ આપણે સાબિત કર્યું ખૂણો બી બરાબર સી, તો અહીંયા આપણે એમ લખશું ખૂણો બી ખૂણો સી બરાબર ખૂણો બી, તો જ્યાં બી છે છે બી બરાબર કેટલા? પિસ્તાળીસ અંશ. તો તેથી કરીને આપણે લખશું ખૂણો સી બરાબર બી જે છે બીની જગ્યાએ કેટલા લખશું? પિસ્તાળીસ અંશ. અથવા તો આમ પણ લખી શકાય કે ખૂણો બી બરાબર ખૂણો સી બરાબર પિસ્તાળીસ અંશ. એટલે આ રીતે આ રીતે આપણે દાખલો પૂર્ણ કરીએ છીએ. આનો અર્થ એ થાય કે ખૂણા બી નું માપ, આનું માપ પણ પિસ્તાળીસ અને આ માપ પણ કેટલું મળશે તમને? પિસ્તાળીસ મળે. હું માનું છું કે તમને આ દાખલો સરસ રીતે આવડી ગયો છે. અને બીજું, આ દાખલો સરળ છે, ખાલી આ પ્રમેયનો ઉપયોગ કરવાનો છે અને સમદ્વિબાજુ ત્રિકોણ જે છે એ તમને ખ્યાલ હોય તો બીજું આ દાખલાની અંદર અઘરો નથી. ચાલો, આ ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ maths with Joshi દાદાને સબસ્ક્રાઇબ કરો. ચાલો, આવજો.